જય શ્રી કૃષ્ણ. આજે આપણે ફાઇવ ડેનું ક્લાસમાં, ફાઇવ ડેવાળું ક્લાસમાં છે. આજે આપણે ફોર ટક્સવાળું બ્લાઉઝને કટિંગ કરવાનું છે. ફોર ટક્સના બ્લાઉઝના હું તમને જો આ બ્લાઉઝ છે એમાંથી હું તમને માપ લેતા તો મેં તમને ફર્સ્ટ દિવસના દસ દિવસના ક્લાસવાળામાં મેં શીખવાડ્યું છે કેવી રીતના, એ તમે આગળના પાર્ટમાં તમે જઈને તમે જોઈ લેજો. તોય હું તમને એક વખત તમને સમજાવી દઉં કેવી રીતના માપ લેવાનું છે, એટલે તમે હે ને જોઈ લ્યો. હેવી બોડીનું જ છે બ્લાઉઝ, હે હેવી બોડીનું જ છે, મોટી સાઈઝનું છે. જો ત્યાં ઉપર શોલ્ડરથી નીચે સુધી તકની પહેલાં લંબાઈ લેવાની, પછી ત્યાંથી આગળથી જ્યાંથી બટન આઈ કાજ હોય ને ત્યાંથી ત્યાંથી સ્લીવ જોઈન્ટ કર્યું ને ત્યાં સુધી ચેસ્ટનું માપ લેવાનું, છાતીનું, નીચે યોગનું માપ લેવાનું, પછી ત્યાંથી કમરનું માપ લેવાનું અને પછી ખંભાનું માપ લેવાનું. ત્યાંથી ઊંધે બાજુથી આવી રીતના ત્યાંથી ખંભાનું માપ લેવાનું અને પછી ત્યાંથી સ્લીવનું અને અહીંયા પાછળનું ગળા, આ પાછળના ગળાનું માપ લેવાનું. થઈ ગયું આપણે. અને આગળનું ગળું ફિક્સ સાડા ચાર. ને હું તમને મારા મારી વીડિયો તમને ટેન દિવસના ક્લાસની મારી વીડિયો તમને કેવું લાગે છે મને તમે કમેન્ટમાં કહેજો. હું તમને કેટલા પ્રિન્સીસ પ્રિન્સીસ કટનું કટિંગ કરાયું છે, વન ટક્સવાળું કટિંગ કરાયું છે, એમાં મેં તમને પહેલા દિવસના પહેલા દિવસના બ્લાઉઝમાં મેં તમને સમજાવ્યું છે કે કેવી રીતના શોલ્ડર ને આર મોલ્ટ કેવી કેને કહેવાય ને કેવી રીતના લેવાનું હોય. જો આ ફોર ટક્સવાળું યોગવાળું આપણે કરીએ છીએ ને, ફોર ટક્સના યોગમાં એ હવે જો પંદરની લંબાઈ છે ને, આપણે યોગ લેવાનું છે એમાં તેરનું. જો અહીંયા તેરનું યોગ અને શોલ્ડર આવશે, કેમ કે બ્લાઉઝમાં દોરી એટલી નથી એટલે શોલ્ડર આવશે સાડા પાંચ પોણા છનું અને આર મોલ્ટ આવશે છનું, આમાં સાડા છનું આર મોલ્ટ આવશે. અને અહીંયાથી ચેસ્ટનું માપ આવશે બાર, ચેસ્ટનું માપ સાડા અગિયાર છે અને બે ઇંચ વધારાનું, બે ઇંચ આપણે વધારાનું લીધું. અને પછી હવે મેં તમને જે મેન એમના એમાં એકદમ સરસ રીતે એકદમ બ્લાઉઝમાં ફિટિંગ ને ફિનિશિંગ આવે એ સમજાવ્યું છે. ત્યાંથી અડધું ઇંચ અંદર લેવાનું, અડધું ઇંચ જ્યાં આર મોલ્ટા લીધી છે ને ત્યાંથી અડધું ઇંચ અંદર લેવાનું, અને જ્યાંથી અડધું ઇંચ અંદર લીધું છે ને ત્યાંથી જ આ મેન આગળના જ ભાગમાં મેન છે આપણે સમજવાનું. પાછળનો તો સાદું જ હોય, શોલ્ડરનું માપ લીધું, લંબાઈ લીધું અને ત્યાંથી દોઢ ઇંચનું કરી દીધું, એટલે એ સાદું જ છે એકદમ. અને હવે અડધું ઇંચ ત્યાંથી ક્રોસ, ઉપરથી અડધું ઇંચ અને ખંભાનું માપ સવા ત્રણનો ખંભો અને ત્યાંથી અડધું ઇંચનું ક્રોસ, આ અડધું ઇંચનું ત્યાંથી ક્રોસ.
અને જ્યારે આપણે સિલાઈ કરશું ત્યારે અહીંયાથી ક્રોસ, આગળથી ક્રોસ, આ બે ક્રોસ થાય. એટલે અગર તમે આમાં તો દોરી નાખવાની છે, કદાચ અમે તમે આપણે દોરી ન નાખીને તોય બ્લાઉઝ એકદમ પરફેક્ટ અને એકદમ, હું તમને અસ્તર ઉપર કેવી રીતના રાખીને કેવી રીતના કટ કરવાનું બ્લાઉઝને, અસ્તરવાળા બ્લાઉઝને સ્ટીચ કેવી રીતના કરવાનું, એમાં પલટાવાનું ગળું, આપણે આમાં ગળાપટ્ટી નથી કરવાની. આપણે હજી હું તમને એક ગોઠ પટ્ટીવાળી ગળાપટ્ટી કરાવી છે ને, એક હજી હું તમને પટ્ટીવાળી ગળાપટ્ટી કરાવીશ કે પટ્ટી કેવી રીતના મુકાય, એક ઇંચની લાંબી પટ્ટી લઈને ચપટીવાળી કેવી રીતના કરાય, હું એ તમને શીખવાડીશ. અને આમાં જો આપણે આમાં કાંઈ પટ્ટી નથી, આમાં આપણે આગળનું ગળું પાછળનું ગળું બધું પલટાવીને કરશું, એકદમ ફટાફટ અને એકદમ સરસ રીતે બ્લાઉઝ થાય ને એવી રીતના એમાં કરશું આપણે. પછી આગળનું ગળું સાડા છ, ઉપર જોઈ લેવાનું, ઉપર કેટલું સવા બે વધે તો નીચે અઢીથી પોણા ત્રણ. અને એક ઇંચ ગોલ આપી દેવાનું શેપ. આનાથી આપવું હોય તો જો હું તમને આનાથી શીખવાડું કેવી રીતના, મારે તો આના જરૂર જ નથી પડતી. આને આવી રીતના આમ સેટ કરીને જો આના આના જેમ આવી રીતના આમ ગોલ શેપ કરી દેવાનું. પછી અહીંયાથી અહીંયાથી એક ઇંચ અંદરના, અંદર લીધું છે ને અંદરના સાઈડથી એક ઇંચ. અને આની કાંઈ જરૂર નથી, આના તમારા પાસે ન હોય તો હું લેવા જાઉં એવું કાંઈ નથી જરૂર. અહીંથી જો ત્યાંથી અઢી ઇંચનું ઉપર શેપ કરી દેવાનું, ત્યાંથી અઢી ઇંચનું એક ટીક કરી દેવાનું. આ ત્રણ, એક અઢી ઇંચનું, આ એક ઇંચનું એક. હવે જ્યાં અંદરનું ટીક કર્યું છે ને ત્યાંથી તમારે આમ ટીક ટીક કરીને, આ ટીક ટીક કરીને એ આ. હવે ત્યાંથી જો સેજ સેજ અડધું અડધું ઇંચ, અહીંયાથી એકદમ સ્ટ્રેટ નહીં કટ કરવાનું, ત્યાંથી સેજ ગોલાઈમાં કટ કરવાનું, પછી થોડુંક સિલાઈમાં આવી જાય. એકદમ ત્યાંથી થોડુંક ગોલાઈ આવશે ને તો બ્લાઉઝ એકદમ બાજુમાં ખોલા નથી પડતા અને બધી રીતે એકદમ ફિટિંગ અને એકદમ સરસ બ્લાઉઝ થાય છે. જો હવે આપણે મેઇન, હવે આપણે ટક્સ કેવી રીતના, હવે જો અહીંયાથી તમને એમ ન ખબર પડે ત્યાંથી વચ્ચો વચ્ચથી આમ મેજર ટેપ રાખીને ત્યાંથી એક ટક કરી દેવાનું. પછી ત્યાંથી ત્યાંથી સીધો બસ્ટ પોઈન્ટ સાડા નવથી દસ ઉપર જ આવે. તમે અરે હે ને મેજર ટેપ લઈને અરીસા સામે તમારે ઊભું રહેવાનું અને તમારા ખંભા ઉપર રાખીને અને પછી એમ જોવાનું કે મારે બસ પોઈન્ટ કેના ઉપર આવે છે, તો તમારે સાડા નવથી દસ ઉપર જ આવે છે, એ એક તમારે ધ્યાન રાખવાનું, સાડા નવથી દસ ઉપર આવે. અને એક ઇંચમાં અડધું ઇંચ આ બાજુ ને અડધું ઇંચ આ બાજુ, અને અહીંયાથી નીચેથી સેજ અહીંયાથી આમ ગોલ રાઉન્ડ કરી દેવાનું, અહીંયાથી ગોલ રાઉન્ડ સેજ કરી દેવાનું. અને આના જ સામે અઢી ઇંચનું અને આના જ સામે સાડા છ ઇંચ.
અહીંયા આના સામે અઢી ઇંચનું અહીંયાથી થઈ ગયું ફોર ટક્સવાળું. આ જો આ આપણું મસ્ત એકદમ કટોરી જેવું અને એકદમ સરસ ફિનિટિંગ, એકદમ સરસ ફિનિશિંગવાળું અને ફિટિંગવાળું બ્લાઉઝ થાય. હું તમને પાછું સમજાવી દઉં. જો લંબાઈ લીધી, પછી શોલ્ડરનું માપ લીધું, પછી અહીંયાથી આર્મહોલ લીધું, પછી અહીંયાથી ચેસ્ટનું માપ લીધું, પછી અહીંયાથી અડધું ઇંચ અંદર લીધું, અડધું ઇંચ અંદર લઈને એક ઇંચ ઉપર લીધું અને પછી આપણે આને અહીંયાથી અડધું ઇંચનું માપ કરીને હવે આને આપણે કટ કરવાનું. અને હવે કટ કરીને પછી હવે પાછળનો ભાગ હું તમને સમજાવી દઉં. પાછળનો ભાગ ડ્રોઈંગ કરીને પછી હું તમને સમજાવું એટલે વીડિયો મોટી ન થાય, તમે સ્ક્રીપ કરે. અને તમે જો ખાસ તમને મારા દસ દિવસનું તમને બ્લાઉઝમાં પૂરું થાય. જો આજે આ ત્રીજો બ્લાઉઝ છે, આ ત્રીજો બ્લાઉઝ હું કટિંગ કરાવું. પેલું એક મેં ઓલું વન ટક્સવાળું, પ્રિન્સેસ ટકવાળું અને સિલાઈ નહીં બતાવી દીધું. પ્રિન્સેસ ટકવાળું હજી મેં સી સિલાઈ નથી બતાવી, એની હું તમને નેક્સ્ટ પાર્ટમાં હું તમને એમાં આપીશ એનું સીવાનું. અને પછી એને આ જો આ આ બ્લાઉઝ આ યોગ ટક્સવાળું હું તમને હજી એના યોગ આવશે એ કરે. અને પછી આ દસ દિવસના ક્લાસ પછી હંડ્રેડ દિવસના ચેલેન્જ, તમને સોયમાંય દોરો નાખતા નહીં ન. જો હું તમને હંડ્રેડ દિવસનું ચેલેન્જમાં હું તમને શીખવાડીશ કે હંડ્રેડ દિવસમાં તમને સોયમાંય દોરો નાખતા નહીં આવડતું હશે, તમને હૂક લગાડતા, તમને બટન લગાડતા, તમને જી કમ તમને હંચો હકાલતા, તમને કાંઈ તમને સિલાઈમાં જરાય ઇન્ટરેસ્ટ નહીં હશે ને, તો એ તમને હંડ્રેડ દિવસના ચેલેન્જમાં તમને બોડી મેજરમેન્ટ, તમને બધી રીતે એકદમ ટ્રેન્ડ. તમે હંડ્રેડ દિવસના ચેલેન્જનું મારું તમે વીડિયો જોવાનું ચાલુ કરજો. આના આ તમને દસ દિવસનું દસ દિવસના મારા બ્લાઉઝનું કોર્સ બસશે ને તો એ તમને હંડ્રેડ દિવસના એમાં તમને સલવાર, પટિયાલા સલવાર, પછી પેન્ટ, ડ્રેસ બધુંય એટલે બધુંય હું તમને હંડ્રેડ દિવસના એટલે હું તમને એકો એક સિલાઈ તમને શીખવાડી દઈ, ડિઝાઇનર લહેંગા, એકો એક વસ્તુ, નાયરા કટ કુર્તી, એકો એક વસ્તુ હું તમને એમાં શીખવાડી દઈ. હવે આને કટ કરીને આપણે આગળની કટ કરી. જો અમે પાછળનું ડ્રો આ આગળનું મેં કટ કરી દીધું છે. આ તમારા અહીં જો આ જો આગળનું હવે કટ થઈ ગયું છે. હવે આ પાછળનું છે. હવે આપણે પેપર ઉપર આજે નથી, હવે ડાયરેક્ટ પેપર ઉપર તમારે શીખી લીધું બે બ્લાઉઝ પેપર ઉપર. હવે આપણે ડાયરેક્ટ બધું એક કટોરીવાળું છે ને એ તમને સમજાવવા હાટું હું તમને પેપર ઉપર કટ કરાવીશ અને પછી એના એનું એનું પેપર ઉપર કટ કરીને કેવી રીતના ગોઠવાનું હું તમને એક શીખવાડીશ. બાકી બધુંય આમાં ને આમાં બધાય હું તમને પેટર્ન એ શીખવાડી દઈશ. જો તમને મટકા ગળા, સ્વીટ હાર્ટ ગળા અને પછી એમાં ને એમાં તમને જો થાય છે ને તો એમાં ને એમાં હું તમને લેસ પટ્ટીવાળું એ શીખવાડી દઈશ કેવી રીતના લેસ પટ્ટીવાળું એકદમ પરફેક્ટ ગળા થાય છે.
જો અહીંયા છનું શોલ્ડર લીધું છે. જો આમ છનું શોલ્ડર લીધું, છનું શોલ્ડર લીધું છે. પછી લંબાઈ પંદર છે, લંબાઈ પંદર છે તો સોળની લીધી છે. જો લંબાઈ પંદર એટલે સોળની લીધી. અને પછી ત્યાંથી છાતીનું મા આ છાતીનું માપ છે સાડા અગિયારની છાતીનું માપ ને બે ઇંચ વધારાનું આવી રીતના. અને આર મોલ્ટ આર મોલ્ટ સાડા છનું ને અડધું ઇંચ આ અડધું ઇંચ અહીંયાથી ક્રોસ લીધું છે. અને આ પાછળનું ગળું છે, પાછળનું ગળું છે સાડા ચાર એટલે પાંચનું લીધું છે. અડધું ઇંચ નીચે સિલાઈમાં જશે એટલે થઈ જાય. અને આમાં ને આમાં તમને ગોલ, આમાં ને આમાં હું તમને મટકા ગળાઈ કરતાં શીખવાડ દઉં કેવી રીતના. જો મટકા ગળા કેવી રીતના, આ પાછળનું ગળું છે ને, આમાં જ જો તમને મટકા ગળા કરવું હોય ને તો આવી રીતના જ છે. હવે અહીંયાથી આટલા ગળામાંથી હવે અહીંયાથી આપણે જોઈ લેવાનું. જો સાડા ત્રણ ઉપર એક સાડા ત્રણ ઉપર ટીક કરી દેવાનું, સાડા ત્રણ ઉપર. પછી અહીંયાથી સેન્ટર કાઢવાનું, આઠનું છે ને એટલે એનું સેન્ટર ચાર આવશે. પછી અડધું ઇંચ આમ, અડધું ઇંચ અહીંયાથી, જો અડધું ઇંચનું. અને કસ્ટમરને વધારે પહોળું જોતું હોય તો આપણે એક ઇંચ કરવાનું, અને નહીં તો મિનિમમ અડધી ઇંચ તો રાખવાનું જ, કેમ કે આ ત્રણ છે, આ ત્રણ છે, ખુલશે તો છ અને આ અડધું એટલે સાત ઇંચ પહોળું થાય. અને વધુ પૂરતા એને એકદમ પહોળું મટકાને એવું જોઈએ ને તો પછી એક ઇંચ રાખવાનું. જો આ થઈ ગયું. પછી અહીંયાથી આ એક ઇંચ, એક ઇંચનું અહીંયાથી થઈ ગયું. પછી પછી જો અહીંયાથી આ બાજુથી અંદર, આ બાજુ અંદર અડધું ઇંચ, તો આને આને જો આમ ટીક કરવાનું. આ કર્યું અડધું ઇંચ. અને હવે અહીંયા, હવે જો આ તમારા બાજુ, અને પાછળનો ભાગ હંમેશા ઘડી બાજુ કરવાનો, આ ઘડી છે ને એ બાજુ. અને પાછળ હુકવાળું હોય તો ઘડી વગર. હું તમને હુકવાળું એ બ્લાઉઝ કરાવીશ કેવી રીતના હુકવાળું બ્લાઉઝ છે. જો આ થઈ ગયા આપણા મટકા ગળા, એકદમ પહોળું અને એકદમ સરસ. જો થઈ ગયું મટકા ગળા, એકદમ ઇઝી રીત છે. આમાં ને આમાં તમારે સ્વીટ હાથ ગળું કરવું હોય ને તો અહીંયાથી અંદર લઈને અને અડધી ઇંચ, જો હું તમને એ તમને બતાવી દઉં. જો આવી રીતના થઈ ગયું. અને અહીંયાથી આ થઈ ગયું અહીંયાથી, અને આમાં ને આમાં સ્વીટ હાર્ટ, જો આવી રીતના આ સ્વીટ હાર્ટ ગળું થાય છે. આમાં એકમાં હું તમને તમને બે ગળા સમજાવી દીધી, એકદમ સરળ છે ગળુનું. પછી એમાં તમારે પેટર્ન કરવી છે તો અહીંયા તમે કાપડ, આ કાપડ છે આને જો આપણે આ ફોલ્ડ છે ને તો આને આવી રીતના આમ કરીને આમ કરીને અહીંયા આવી રીતના આમ ગોઠવી ગોઠવીને આમ કરીને આમ મૂકી શકો. પછી લેસ પટ્ટી મૂકી શકો, બધી અલગ અલગ રીત છે. હવે આને કટ કરીને હું સ્લીવ અને પછી યોગનું કટ કરું.
જો આ સ્લીવની મેં ડ્રોઈંગ કરી દીધી છે. આમાં હું તમને સમજાવી દઉં છું કે કેવી રીતના મસ્ત કર્યું છે. જો લંબાઈ છે દસની છે, સાડા નવની છે, અડધું ઇંચ નીચે સિલાઈનું કરી દીધું છે. સાડા નવની છે એટલે દસની લીધી છે, ત્યાંથી ઉપરથી દસ, પછી ની ઉપરથી ગાળોનું ઉતરવાનું માપ સાડા ત્રણનું છે અને પછી ત્યાંથી ગાળો સાડા આઠનું છે, નવનું છે. હવે અહીંયા સાંધો આવશે, જે આ ઉપરનું કટ નીકળશે ને એ બાજુમાં સાંધો આવશે, ત્યાંથી સાંધો આવશે અને મોરી છે, મોરી છે છ અને બે ઇંચ વધારાનું. હવે આપણે યોગનું કટ કરશું. હવે જો આ આ જે નીકળ્યું ને, હવે આનું આ સાંધો, જો અહીંયા આ સાંધો આવી જશે આવી રીતના. જો અને આને ખોલીને અને આને મારી વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. અને તમને શું નવું ટોપિક ઉપર તમને મારું દસ દિવસમાં બ્લાઉઝ શીખવાડવાનું ચેલેન્જ કેવું લાગે છે એ મને કહેજો. તમે શીખજો, તમારે ખાલી એટલું પ્રોમિસ કરવાનું છે કે તમારે વિડીયો સ્ક્રીપ કર્યા વગર જોવાનું છે. હવે આપણે આમાં યોગ કરશું. અગિયારની જો આમાં કમર જોઈ લેવાની, કમર કેટલી છે એનો ચોથો ભાગ કરીને એમાં અઢી ઇંચ. જો હું તમને મેજર ટેપમાં, એમાં ગણિતની કાંઈ જરૂરત નથી બ્લાઉઝમાં. ચાલીસની કમર છે, જો ચાલીસની કમર છે ને, ચાલીસનું તો આપણને ખબર જ છે ચોથો ભાગ દસ જ થાય, પણ તોય હું તમને સમજાવી દઉં. જો ચાલીસની છે ને તો આમાં મેજર ટેપમાં આવી રીતના ચાલીસનું આંકડા ચાર ને જીરો ખબર પડે છે આપણે. અહીંયા મેજર ટેપ અહીંયા મૂકવાનું, ત્યાંથી આવી રીતના આમ ફોલ્ડ કરવાનું, પછી આ આવી ગયું અને પછી આવી રીતના આના જ ઉપર આવી રીતના ફોલ્ડ કરી દેવાનું. આ થઈ ગયું, આવી ગયું દસ. હવે દસમાં અઢી ઇંચ ઉમેરવાનું, દસ અગિયાર બાર સાડા બારનું યોગ આવશે. આપણે આટલે અહીંયા સાડા બાર લંબાઈમાં સાડા બાર કરી દેવાનું અને સાડા ત્રણનું યોગ છે એટલે આ બાજુ ચારનું કરવાનું ને આ બાજુ આ બાજુ જો આ થઈ ગયું સાડા ચારનું અને આ બાજુ આગળના બાજુ પાંચનું. હવે અહીંયાથી આપણે થોડુંક શેપ આપી દેવાનું યોગનું.
થઈ ગયું. હવે આને આપણે કાપડ ઉપર પાથરીને કટ કરવાનું. આ જે આપણું કાપડ છે, મેઇન કાપડ છે, એના ઉપર આપણે જો કેવી રીતના પાથર, જો હું મેં તમને બે દિવસ પેપરમાં શીખવાડ્યું, હવે તમને ડાયરેક્ટ તમને કાપડ ઉપર શીખવાડું કે ડાયરેક્ટ કાપડ ઉપર કેવી રીતના તમારે પહેલાં અઠવાડિયા તો દસ દિવસ તમારે ઓલું કરવાનું છે. દસ દિવસ તમારે શીખવાના શીખવા હાટું થઈને તમારે પેપર ઉપર જ કટ કરવાનું છે. પછી તમને મેઇન કાપડ ઉપર, અને પછી તમારે કાપડ ઉપર કરવું હોતે તો તમારું ડ્રેસ હોય, બધું હોય, એને એને તમારે હરખી રીતનું પહેલાં પાથરવાનું, સરસ પાથરી, સરસ એને ધોઈને, એને પાથરીને, એને પ્રેસ કરીને એના ઉપર પ્રેસ ફેરતું જવાનું અને પછી આને કટ કરવાનું. જો આપણું આ થઈ ગયું છે ને, હવે આપણે પહેલાં અહીંયા સ્લીવનું છે આ ભાગ, એટલે આપણે પહેલાં અહીંયા સ્લીવનું ગોઠવવાનું છે. જો આ સ્લીવ થઈ ગઈ છે. જો હવે એમાં સાંધોઈ લગાડવાનું છે, એટલે થોડુંક અસ્તર જેવી રીતના હોય ને એનાથી સેજ મોટું કટ કરવાનું. જો થઈ ગયું આપણે સ્લીવનું કટ અને એમાં સાંધો આવી ગયો. હવે આપણે આગળ અને પાછળનું કટ કરવાનું છે. જો પાછળનું કટ અહીંયા ડ્રોઈંગ આપેલી જ છે, એના ઉપર કરવાનું છે. જો આ પાછળનું અહીંયા આપણે પાછળ આવશે ડ્રોઈંગ, હેવી સાડીનું છે. જો થઈ ગયું. જો આને પહેલાં પછી હવે આને આવી રીતના આને ગોઠવીને, આને આમ ગોઠવીને કટ કરી લેવાનું. જો આ થોડુંક મોટું જ કટ કરવાનું, એટલે અસ્તરમાં જરાય ખોલા ને એવું ના પડે. આપણે જ્યારે જોઈન્ટ કરીને ત્યારે એમાં ખોલા ને એવું ન પડે ને, એટલે જોઈન્ટ ભારે કાપડને સારું કાપડ હોય ને તેમાં થોડુંક કપડું વધારે આવે જ છે. હાલો, જો આ થઈ ગયું પાછળનું કટ. આગળ હવે આપણે આગળનું કટ કરવાનું છે. આગળનું કટ કરશું અને યોગનું કટ કરશું. જો આમાં જ આપણે દોરી લટકન બ્લાઉઝમાં જેવી રીતના આપણે સરસ કરવું છે ને એવું સરસ સરસ થઈ જાય. જો અહીંયાથી આપણે હવે યોગ, અહીંયાથી યોગ, એટલે આમાં આમાં આપણે દોરી, એમ તો આ કાપડ એવું છે ને આનું દોરી નહીં બનશે, આમાં રેડીમેડ દોરી લગાડવી પડશે. અને જો આ કટ થઈ ગયું. મારી વીડિયો તમને કેવી લાગે છે તમે કમેન્ટમાં કહેજો, તમે કમેન્ટમાં કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તમને હંડ્રેડ દિવસનું ચેલેન્જનું તમને ક્યારથી શીખવું છે એ તમે મને કમેન્ટમાં કહેજો અને મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે એ તમે કમેન્ટમાં કહેજો. અને મને મારી વિડીયોને મને એટલા પ્રેમ દેવા હતું દિલથી thank you. જય શ્રી કૃષ્ણ.